આ યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
આ યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
શ્રી યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
આ યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ઓ ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
શ્રી ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ઓ ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે.
શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે.
શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે.
ઓ શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે.
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ઓ ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ઓ ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ઓ ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે.
ઓ શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે.
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
બોલીએ ભાગવત ભગવાન કી,
જય,
રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશની,
જય, કી જય,
હનુમાનજી મહારાજ કી,
કી જય,
રામનાથ મહાદેવ કી,
કી જય,
કુળદેવી માત કી,
કી જય,
સદગુરુ ભગવાન કી,
જય
ભેખ ભગવાન કી,
કી જય,
ગંગા મૈયા કી,
કી જય,
યમુને મહારાણી કી.
કી જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
શ્રીમદ્ ભાગવત મહાપુરાણ કથા અંતર્ગત કથાનો આજે ચતુર્થ દિવસ. ચતુર્થ દિવસની અંદર મંગલમય મંગલાચરણ બાદ કથાનું દર્શન કરીએ, જેમાં આજના દિવસે ભગવાનના અવતારો, એમાંય ત્રણ ત્રણ અવતારોની કથા છે. કાલે સાયંકાળ સમયે ભગવાને નૃસિંહ રૂપે પ્રાગટ્ય કરી પ્રહલાદનો પ્રાણ બચાવ્યો. જે જે હરિનું ભજન કરે, જે જે હરિનું સુમિરન કરે, એનું કાર્ય કોઈ દિવસ મારો નાથ અટકવા નથી દેતો. કોઈ ના કોઈ સ્વરૂપે આવી અને એને દર્શન આપે છે અને કોઈ ના કોઈ સ્વરૂપે આવી અને એ ભક્તોને ઉગારે છે. એનું સુંદર મજાનું વર્ણન કાલે સાયંકાળ સમયે આપણે બધાએ દર્શન કર્યું, જેમાં ગંગાના કિનારે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા કહે છે અને આ બાજુ મૈત્રી મુનિ અને વિદુરજી વચ્ચે સંવાદ થાય છે. સુત નામના પુરાણી શૌનકાદિક ઋષિઓને કથા કહે છે. સનતકુમાર અને નારદની વચ્ચે ચર્ચા થાય છે. એ જ શ્રીમદ ભાગવત મહાપુરાણ આજ આપણે ગોવિંદ આશ્રમ વિઠ્ઠલવાવ ગૌશાળાની અંદર આજ પાંચમી જગ્યાએ આપણી કથા હાલી રહી છે, જેમાં પરીક્ષિત રાજા પોતાના મોક્ષ માટે એ કથાઓ શ્રવણ કરે છે. સુખદેવજી મહારાજે કહ્યું છે કે હે રાજન પરીક્ષિત, હરિની લીલા અપરંપાર છે. પ્રભુની લીલાનું કોઈ રીતે વર્ણન થઈ ન શકે. કેવા કેવા ભક્તોનો ઉદ્ધાર કર્યો છે.
જે જે ભક્તોને ઉગાર્યા છે એની કથા તરફ તમને હું લઈ જાઉં છું. અને ત્યારે કહ્યું કે હવે ગજેન્દ્ર મોક્ષની કથા. આસિદ ગિરિવરો રાજસ્ત્રિકુટ ઇતિ વિશ્રુતઃ ક્ષીરો દેનાવૃતમ શ્રીમાન યોજનાયુતમોચ્છિતઃ. હે રાજન પરીક્ષિત, હવે તમને હું ગજેન્દ્ર મોક્ષની કથા તરફ લઈ જાઉં છું. ક્ષીર સાગરથી વીંટળાયેલો ત્રિકુટાચલ પર્વત છે અને ત્રિકુટાચલ પર્વત એટલો રમણીય સુંદર છે કે એની સુંદરતાનું ક્યાંય વર્ણન ન થઈ શકે. આટલો સુંદર વર્ણન રહિતનો પર્વત છે. એ ત્રિકુટાચલ પર્વત પર સુંદર મજાના ઘટાટોપ વૃક્ષો છે, આજુબાજુમાં ફૂલોની વાડી અને ફૂલોની ફોરમ, ફૂલોની સુગંધો એવી આવે છે કે ત્રિકુટાચલ પર્વત ઉપર આપણે જઈ અને થોડી વાર કદાચ બેસીએ તો આપણા મનને પરમ આનંદ ઉત્પન્ન થાય છે. આવો સુંદર મજાનો ત્રિકુટાચલ પર્વત. પર્વતની બાજુમાં એક સુંદર મજાનું જળાશય આવેલું છે. આ સુંદર મજાના જળાશયની અંદર ગજેન્દ્ર નામનો હાથી ત્યાં રહે છે. ઉનાળાના ગરમીનો પ્રકોપ, સૂર્યનારાયણનો પ્રકોપના કારણે એ ગજેન્દ્રને બહુ ગરમી થાય છે અને સહજ સ્વાભાવિક છે. આપણે પણ ક્યાંય ગામડાઓમાં ગયા હોય, ઉનાળો હોય, સરોવર જોઈ એટલે આપણે રહી ન શકીએ, એમાં નાહી લઈએ. અને આપણે તો ભાગ્યશાળી કે આઘું જવાની જરૂર જ નથી, અહીંયા જ નર્મદા પ્રગટ થયા છે બાજુમાં જ. એ ગજેન્દ્ર પોતે સ્નાન કરવા માટે સરોવરની અંદર જાય છે. સરોવરની અંદર પોતાના પગ ડૂબે ત્યાં સુધી થોડોક ઊંડે જાય છે. એ જ સરોવરની અંદર મગર નામનું ઝૂડ છે.
ગજેન્દ્ર સ્નાન કરવા માટે જાય અને ગજેન્દ્ર પોતાની સૂંઢમાં જળનો અભિષેક પોતે ને પોતે કરે છે. એમાં આ મગરે એ ગજેન્દ્રનો પગ પાણીમાં ખેંચ્યો. ધીમે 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 એનો પગ ખેંચી અને એને ઊંડા સરોવરની અંદર લઈ જવા માંડ્યો. નહીતર હાથી જેટલો શક્તિશાળી ને બળવાન કોઈ નહીં, પરંતુ હાથીનું જોર જળની અંદર ન ચાલે, કારણ કે સ્થળચર પ્રાણી છે. જે સ્થળચર પ્રાણી હોય એનું જોર સ્થળ ઉપર હાલે અને જે જળચર પ્રાણી હોય એનું જોર જળની અંદર હાલે. તમે આંખના પલકારાની અંદર પાટી કાઢી અને સીધા રોડે ચડી જાઓ, પણ ત્યાંથી ઓલા મંડપ સુધીનું પાણી હોય તો એ પાણીને પાર કરવામાં એક કલાક થાય. આપણે આપણું જોર એમાં ન ચાલે. એમાં તો માછલું આંખના પલકારાને જેમ ડૂબકી મારે અને સામે કિનારે નીકળે પલવારની અંદર. એટલે હાથીનું જોર જળની અંદર ચાલતું નથી. એટલે હાથી પોતાનો પ્રાણ અને જીવ બચાવવા માટે બહુ પ્રયાસો કરે છે અને હાથીની માથે એટલી વિટંબણાઓ થાય બાપ. અને એ જ હાથી પોતાના પરિવારને મદદ માટે પોકાર કરે છે કે મને કોઈ આ મગરના જોડમાંથી બચાવો, મને કોઈ મગરના જોડમાંથી બચાવો. આ પલવારની અંદર મારું અડધું શરીર ડૂબવા લાગ્યું છે, હમણાં શરીર ડૂબી જશે ને મારો પ્રાણ નીકળી જશે. પોતાના પરિવારને પોકાર કરે અને ગજેન્દ્રનો પરિવાર આવે છે, એના પત્ની, એના બાળકો એ ગજેન્દ્રને બહાર લાવવાનો પ્રયાસ કરે છે, બહાર ખેંચે છે, પરંતુ મગરનું જોર એટલું બધું એની અંદર છે કે